સ્વાસ્થ્ય ગીતા પુસ્તકમાં આપેલી ક્લોરોફિલની ડિટેલ માહિતીના થોડા મહત્વના અંશો આપણે જાણી લઈએ. પ્રાકૃતિક ટોનિક એટલે ક્લોરોફિલ, પ્રાકૃતિક વિટામિન્સ એટલે ક્લોરોફિલ, પ્રાકૃતિક મિનરલ્સનો ખજાનો એટલે ક્લોરોફિલ, અઢળક સ્વાસ્થ્યવર્ધક ગુણધર્મોનો સંગમ એટલે ક્લોરોફિલ. આપણા શાસ્ત્રો, આપણી ભારતીય સંસ્કૃતિ પ્રકૃતિને ભગવાન તરીકે ગણે છે. આપણા ઘણા ધર્મો ગ્રંથોના શ્લોકોમાં પણ પત્રમ પુષ્પમ ફલમનો ઉલ્લેખ તેના ઉચ્ચ મૂલ્યોને આધારે કર્યો છે. વિજ્ઞાને હવે ક્લોરોફિલનો વધુમાં વધુ અભ્યાસ કરવાનું શરૂ કર્યું છે. ક્લોરોફિલનું મહત્વ સૂર્યપ્રકાશ જેટલું જ છે. સૂર્યપ્રકાશ વગર જીવન શક્ય નથી અને ક્લોરોફિલ વગર પણ જીવન શક્ય નથી. ક્લોરોફિલ લિક્વિડ સૂર્ય ઉર્જા છે. નેચર્સ ગ્રીન મેજિકના લેખક ડૉક્ટર થિયોડર રુડોલ્ફ દ્વારા ક્લોરોફિલના અઢળક ગુણધર્મોના આધારે ગ્રીન મેજિક, લિક્વિડ સૂર્યપ્રકાશ, ગ્રીન બ્લડ, લિક્વિડ ઓક્સિજન જેવા નામો આપ્યા છે. શરીરમાં ક્લોરોફિલનો વધુ ઉપયોગ આપણા આંતરિક અવયવો માટે જાણે સૂર્યપ્રકાશમાં સ્નાન કરવા જેવું છે. તેથી શક્ય એટલું ગ્રીન જ્યુસનું સેવન કરવું સ્વસ્થ રહેવા માટે જરૂરી છે. મનુષ્યના બ્લડમાં રહેલા હેમે પરમાણુ ક્લોરોફિલના પરમાણુ સાથે ઘણા અંશે સામ્યતા ધરાવે છે. ક્લોરોફિલ એક માતાની જેમ આપણા શરીરની કાળજી કરે છે, આપણા અવયવોને હીલિંગ અને ક્લિન્ઝિંગ કરે છે. ઉપરાંત શરીરના આંતરિક દુશ્મનો જેમ કે પેથોજેનિક કોષો, ફૂગ અને કેન્સરનો પણ નાશ કરે છે. ગ્રીન જ્યુસનો આજના સમયમાં સૌથી મોટો ફાયદો એ છે કે માનવીના વિચારોને શાંત કરે છે, માનસિક સ્વાસ્થ્યમાં જબરજસ્ત ફાયદો કરાવે છે. ગ્રીન જ્યુસમાં ભરપૂર ક્લોરોફિલ હોય છે. આથી ગ્રીન જ્યુસ નિયમિત પીવાથી શરીરને જોઈતા વિટામિન્સ, મિનરલ્સ મળી રહે છે, જે સૂર્યપ્રકાશના આશીર્વાદ સમાન છે. ક્લોરોફિલમાં ઓક્સિજનનું પ્રમાણ વધારે હોવાથી શરીરમાં રહેલ ટોક્સિન્સને દૂર કરે છે, શરીરની કોશિકાને મજબૂત બનાવે છે, રેડ બ્લડ સેલને વધારે છે, શરીરમાં હિમોગ્લોબિન વધારે છે, ડાયજેસ્ટિવ સિસ્ટમ સુધારે છે. આ ગ્રીન જ્યુસ રોગપ્રતિકારક શક્તિને વધારે છે. ગ્રીન્સ આપણા પૃથ્વી પર અસ્તિત્વ ધરાવતું સૌથી વધુ આલ્કલાઇન ફૂડ છે. સમાજના સાચા સ્વાસ્થ્ય માટે ચેનલને શેર જરૂર કરો અને પ્રાકૃતિક જીવનશૈલી સંસ્થાને સપોર્ટ કરવા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી.